બહુ મોટો છે, વ્હાઈટ વ્હાઈટ અંદર દેખાય છે. જવર તો બી ઘણું.
વાઇપર. કામળિયો.
આ છે.
કામળિયો છે.
એ મને તેમ કે નાક બાક છે કે.
ના.
ના.
અહીંયા મારા ઘેરે સીધું પછી કર, અહીંયા મારે ત્યાં સાપ ભરાઈ ગયો હશે તો.
હલો. હમ. તો ભાઈ પેન્ડિંગમાં. સારું સારું. સારું સારું, બિલ આપવાની.
દેખાય તો એકલો નાક જેવો પછી.
તો સંઘાર માટે બોલો ને, પણ બોલો ને કે અમારું બોલો
એ કઈ નહીં કરે કે?
ના, ઝેરી સાપ બધાથી.
ના, ઝેરિયા.
એવું કે?
હા, કામળિયો એમ કે ને તે છે.
હા હા હા. હમ.
ના, વાજેદારને કોલ કરો. વાજેદાર કહેતા હતા કે અવસરમાં છે, તમને પછી ફોન કરો, એટલે હમણાં સેટ કરી દે.
આ તમે કામ પરથી આવી કે નહીં?
હા, એ તો હમણાં કરી દે.
હા.
કોઈ ઘેરે નહીં, મેં તો એકલી જ રેમ એટલે પણ.
બરાબર, દૂર રહેજો માસી.
હે,
દૂર રહેજો.
દૂર રહેજો. કામળિયો છે એટલે દૂર રહેજો. હે, આ બહુ ફાસ્ટ આવી જાય.
કામળિયો છે એટલે બહુ ફાસ્ટ છે.
એટલે બારણું બી બંધ કરી દીધું.
હા.
જો મોડું.
એ ઘરમાં તો નહીં ભરાઈ ગયું?
ના ના.
ના ના, વાંધો નહીં. એટલે હે ને, આમ તમે આમ નીકળી જાઓ.
જાઓ માસી, બહાર
કે બાજુ
આમ અંદર અંદર જતા રહ્યો, બંધ કરી દો.
અંદર જતા રહો.
બંધ કરી દે.
હા.
Russell's Viper છે, જે ભારતના ચાર ઝેરી સાપોમાંથી એક આવે છે. સૌથી ખતરનાક અને આક્રમક સાપ. આપણે એને સરળતાથી મૂકી દઈએ.
ઉભા રહેજો, મને ઉતારી લેવા દે, પછી મોકલી આપજો.
આપણે આ સાપને સલામત રીતે મૂકી દીધો છે.
ચલો ફ્રેન્ડ્સ, આપણે હવે Russell's Viper જે ઢોડિયાવાડમાંથી પકડ્યો હતો તે છોડવા માટે આવ્યા છે. કેટલીક વાર Russell's Viperને લોકો અજગર સમજીને પકડી લેતા હોય છે. એની પેટર્ન તમે જોઈ શકો છો, હમણાં બતાવી આપો. જો આ અવાજ એનો તમે સાંભળી શકો છો, જ્યારે એ ગુસ્સામાં હોય ત્યારે કુકરની સીટી જેવો અવાજ આવે છે એનો. જો એને છંછેડે કે એ કરે. તમે જોઈ શકો છો આ Russell's Viper જેના ઉપર ચેન ટાઈપ હોય છે.